નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એક તરફ નવ ઓગસ્ટને લઈને વિપક્ષ દ્વારા ગુજરાતની દુર્ઘટનાઓના પીડિતોને ન્યાય મળે એ માટે મોરબીથી કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, તો બીજી તરફ સરકાર દ્વારા શનિવારથી દસ ઓગસ્ટથી રાજ્યભરમાં તિરંગા યાત્રા શરૂ કરવામાં આવશે, જેમાં કોંગ્રેસની ન્યાય યાત્રા આવતીકાલે મોરબીના દરબારગઢથી શરૂ થશે. સરકારની તિરંગા યાત્રાની શરૂઆત સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટથી કરવામાં આવશે. આ તિરંગા યાત્રામાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી અને ગુજરાતના રાજ્યસભાના સાંસદ જેપી નડ્ડા પણ ઉપસ્થિત રહેશે. રેસકોર્સના બહુમાળી ભવન ચોકથી આ યાત્રા શરૂ કરી જ્યુબિલી ચોક ખાતે ગાંધીજીની પ્રતિમા સુધી દોઢ કિલોમીટરની આ યાત્રાનો રૂટ નક્કી કરવામાં આવ્યો છે. આ માટે તંત્ર દ્વારા તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર ડીપી દેસાઈએ જણાવ્યું હતું કે આગામી પંદર ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાની શરૂઆત રાજ્યમાં સૌપ્રથમ રાજકોટથી કરવામાં આવશે. આ યાત્રાનું પ્રસ્થાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના રાજ્યસભાના સાંસદ જેપી નડ્ડાની ઉપસ્થિતિમાં કરવામાં આવશે.
ચાલુ વર્ષે પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે દસ ઓગસ્ટ બે હજાર ચોવીસને શનિવારના રોજ રાજ્યની પ્રથમ તિરંગા યાત્રા રાજકોટ શહેરમાં નું રાજકોટ શહેરમાં થઈ રહી છે અને એના આયોજનના ભાગરૂપે આજે અહીંયા અમે લોકો સૌ એકત્રિત થયા છીએ. આપ જાણો છો એ રીતે આપણે આ બહુમાળી ભવનનો જે ચોક વિસ્તાર છે ત્યાં આગળથી તિરંગા યાત્રાનું આપણે પ્રસ્થાન કરાવીશું અને તિરંગા યાત્રામાં ગઈકાલે બધા જ પદાધિકારીઓ, માનનીય મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં રાજકોટ શહેરના સૌ સન્માનનીય નાગરિકો, બધી જ સંસ્થાઓ, તમામ એનજીઓ, શાળા સંકુલો, કોલેજ સંકુલો, તમામ યુનિવર્સિટી બધાની જ સાથે એક બેઠક કરેલી છે અને તિરંગા યાત્રાનો ઉત્સાહ ગઈકાલની બેઠક પરથી અમારો પણ બેવડાઈ ગયેલો છે. ખૂબ મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં લોકો જોડાવાના છે, એટલે યોગ્ય આયોજન થાય એના માટે અત્યારથી રાજકોટ મહાનગરપાલિકાએ પ્રયત્ન કરેલો છે. જે રીતે અમને માહિતી મળી છે તે મુજબ તિરંગા યાત્રાની અંદર ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રી ઉપરાંત કેન્દ્રીય મંત્રીશ્રીઓ, રાજ્ય સરકારના સન્માનીય મંત્રીશ્રીઓ અને સૌ પદાધિકારીઓ પણ આ તિરંગા યાત્રામાં જોડાશે.
તિરંગા યાત્રાનો રૂટ આપણે બેઠા છીએ એ સ્થળથી ચાલુ થઈ અને ગાંધી સ્મૃતિ જ્યુબિલી ગાર્ડન પાસે ત્યાં આગળ એનો અંત થશે અને લગભગ એક પોઈન્ટ પાંચ કિલોમીટર જેટલો યાત્રાનો રૂટ છે અને એનો હોલ્ડિંગ એરિયા જ લગભગ એક કિલોમીટર જેટલો થાય છે. એટલે એ હોલ્ડિંગ એરિયાને ધ્યાને લઈએ તો લગભગ બે અઢી કિલોમીટર જેટલો આપણો યાત્રાનો રૂટ થઈ જશે. યાત્રામાં વચ્ચે વચ્ચે વિવિધ સ્થળે આપણે એક ચીયર સ્ટેશન દર સો દોઢસો મીટરે આયોજન કરેલું છે. એ ચીયર સ્ટેશનમાં યાત્રાનું અભિવાદન થશે અને દેશભક્તિના ગીતો, દેશભક્તિને લગતા ડાન્સ પરફોર્મન્સો વિવિધ વેશભૂષામાં યુવક સાંસ્કૃતિક સેવા દ્વારા સ્પેશિયલ આ માટે એરેન્જ કરેલા ગ્રુપ દ્વારા પ્રસ્તુત થશે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા અને રાજ્ય સરકારના બીજા વિવિધ વિભાગો દ્વારા સ્વતંત્રતા પર્વને ની ઝાંખી કરાવવા માટે, દેશની આઝાદીના આટલા વર્ષો પછી દેશે કરેલા વિકાસની ઝાંખી કરાવવા માટેના ટેબ્લો પણ રાજ્ય સરકાર તરફથી આ યાત્રામાં ભાગ લેવા માટે મોકલવામાં આવનાર છે, તો એનો પણ યાત્રાની અંદર આપણે સમાવેશ કરીશું.
Dhaval Gondala, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.